નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સપ્ટેમ્બરના ચોથા રવિવારે આપણે ડોટર્સ ડે ઉજવીએ છીએ, એટલે કે દીકરી દિવસ, BetiDiwas, અને એનું બહુ મહત્વ છે. આખા વિશ્વમાં આની ઉજવણી થાય છે. પણ આ દિવસ કઈ રીતે ઉજવવો એ સૌથી મોટો સવાલ હોય છે. આપણે ત્યાં BetiBachaoBetiPadhao એવું આંદોલન વડાપ્રધાન જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ અને પછી વડાપ્રધાન થયા પછી પણ એ આંદોલન સતત ચાલે છે અને એના સારા પરિણામો પણ ઘણી જગ્યાએ જોવા મળ્યા છે. પણ કેટલાક ગામો એવા છે કે એમણે ચીલો ચાતરીને એટલા સરસ મજાના પ્રયોગ કર્યા છે, એના કારણે એની ખ્યાતિ વધી છે. કચ્છમાં આવા ગામડાનું પ્રમાણ વધારે છે. મોટા અંગિયા હોય, નિરોણા હોય, મસ્કા હોય, કુકમા હોય, કુનરિયા હોય, સિનુગ્રા હોય, અથવા તો અમારે Rajkot નજીક ગોંડલનું પાટીદળ ગામ હોય. આવા આ ગામોનો ઉલ્લેખ એટલે કરવો જોઈએ કે ત્યાં ઘરોના નામ છે દીકરીના નામથી ઓળખાય છે અને ગામની શેરીઓ છે, રસ્તા છે, એના નામ સાથે દીકરીના નામ જોડવામાં આવ્યા છે. આ દીકરીનું એક બહુ વિશિષ્ટ રીતે અટકેલું સન્માન છે. એવા જ એક ગામની વાત કરવી છે. ગામનું નામ છે કુકમા. ભુજથી સાવ નજીક છે અને 14-15 હજારની વસ્તી છે, એટલે મોટું ગામ છે, સુખી ગામ છે. અને ત્યાં પણ આવો પ્રયોગ થયો. દીકરીઓના નામ શેરીના નામ સાથે જોડવામાં આવ્યા. દીકરીઓના માટે તાલીમના પણ પ્રયોગો ત્યાં શિક્ષણ અપાય છે. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે ગામના સરપંચ, પૂર્વ સરપંચ કંકુબેન વણકર જોડાયા છે કે જેમને એમના કાર્યકાળમાં આની શરૂઆત થઈ હતી અને એમને એ માટે એમને સરકારી સન્માનો પણ મળ્યા છે. કંકુબેન, તમારું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
જી જી બેન, આ આખો વિચાર, કારણ કે કચ્છના ઘણા ગામડાઓમાં આ વિચાર ની શરૂઆત થઈ અને પછી આખા ગુજરાતમાં એનો રંગ લાગ્યો, તો આ કઈ રીતે શરૂઆત થઈ હતી, થોડી એના વિશે વાત કરો. જી
જી સાહેબ, સૌપ્રથમ તો આપનો આભાર કે મને આના માટે યોગ્ય સમજી અને મિટિંગમાં જોડાવાનો મોકો દીધો.
જી.
સાહેબ, હું 2017થી 2021 સુધી સરપંચ રહી છું અને પ્રથમ વખત સરપંચ બનેલી છું.
જી.
તો દીકરીઓ માટે તો હર હંમેશા હું નાની હતી ત્યારથી જ મહિલા અને દીકરી એની શું વ્યથાઓ છે હું જાણતી હતી અને મેં પોતે પણ ઘણા બધી એવી સમસ્યાઓ અનુભવી છે.
બરાબર.
તો એના અનુભવના લીધે અને અત્યારે જ્યારે મને મોકો મળ્યો છે તો હું કેવી રીતે આ મહિલાઓ અને દીકરીઓને મદદ કરું અને મોકાનો સદુપયોગ કરું, એના માટે મેં મારો એક વિચાર આવ્યો અને મેં આના માટે ઘણા બધા દીકરીઓ અને મહિલાઓ માટે મેં પંચાયતમાં કામો કર્યા, અલગ અલગ યોજનાઓ બનાવી છે, સ્પેશિયલ પંચાયતની યોજનાઓ બનાવી અને એમને લાભો અપાવ્યા છે.
પણ 2018માં આનો ઠરાવ મને લાગે છે થયો હતો કે આપણે આ રીતે આગળ દીકરીઓના નામને રસ્તાઓ, શેરીઓ સાથે સાંકળવા જોઈએ. એક રીતે પછી તમે જ્યારે ઠરાવ થયો ત્યારે બધાએ વધાવી લીધો હતો કે પછી થોડો ઘણો વિરોધ પણ થયો હતો?
જી સાહેબ, એમાં છે ને આપણે કેન્દ્ર સરકારનો એક પરિપત્ર બહાર પડ્યો હતો 2018માં અને ત્યારબાદ ગુજરાત સરકારમાં લાગુ પડ્યું અને એ પછી 2019-20માં આખું એને અમલીકરણ માટે અલગ અલગ વિભાગોમાં મૂકેલો, મહિલા અને બાળ વિકાસ વિભાગને દરેક જિલ્લા વાઇઝ મૂકેલો કે આ જે મુદ્દાઓ છે એના ઉપર પંચાયત લેવલે અથવા તો કેવી રીતે સંસ્થાઓ લેવલે કામ કરી શકીએ, એમાં બધા મુદ્દાઓ નાખેલા હતા.
જી જી જી, બરાબર. જી
મારી પાસે પરિપત્ર પણ છે, હું તમને મોકલાવીશ. તો એમાં જે કામો હતા ને એ મેં આખું પરિપત્ર જોયું ને ત્યારે મને આશ્ચર્ય થયું કે આ 2018માં સરકાર, કેન્દ્ર સરકાર જાહેર કરે છે અને ગુજરાત સરકાર, અને પછી અલગ અલગ જિલ્લાઓમાં જાય છે અને તાલુકા અને ગ્રામ પંચાયતમાં.
જી જી,
ઓલરેડી આ મેં કામ એના પહેલા કરી નાખ્યું છે, એનો મને આનંદ થયો અને ગર્વ થયો.
વાહ વાહ વાહ. પણ
અમે 2019ની એક ગ્રામ સભા ભરેલી હતી,
જી
મને યાદ છે 19ની જ હતી, અને એમાં આખું એક ખાસ ગ્રામ સભા હતી આઈસીડીએસ વિભાગ તરફથી, આંગણવાડી વિભાગ તરફથી, અને એમાં મહિલાઓ અને દીકરીઓ ઓનલી ફોર એમને જ બોલાવવામાં આવ્યા હતા.
જી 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 જી,
અને ત્યારે આખો મેં આખી મારી વાત મૂકી કે ભાઈ આવું આપણે કરીએ તો કેવું રહે. હું જ્યારે સ્કૂલની વિઝિટ લેતી હતી ત્યારે અમુક જાણવા મળેલું કે દીકરીઓ ડ્રોપ આઉટ થાય છે.
હા, ડ્રોપ આઉટ થાય, બરાબર
એના લીધે મેં આખું માહિતી માંગી સ્કૂલો પાસેથી અને આચાર્યોને, તેમના શિક્ષકો અને વાલીઓ પાસેથી કે ભાઈ આવું શું કામ થાય છે. તો અલગ અલગ એના તારણો હતા, અલગ અલગ એના પ્રશ્નો હતા. પછી મેં એ જાણીને ગ્રામસભામાં રજૂઆત કરી, આપણે એના માટે શું કરીએ જેથી કરીને દીકરીઓ ડ્રોપ આઉટ ન થાય અને બીજી દીકરીઓ અને વાલીઓ પ્રેરણા લે એમાંથી.
બરાબર.
તો પછી મેં મારા જ પ્રમુખ સ્થાનેથી જ આ રજૂઆત કરેલી કે ભાઈ આપણે આવું કરીએ કે આપણા જ્યાં પણ નવા સીસી રોડ બને છે, પેવર બ્લોક બને છે, ત્યાં આખું શેરીનું સર્વે કરવામાં આવે, એમાં કેટલા મકાનો છે અને એ મકાનોમાં કેટલી દીકરીઓ છે અને એ દીકરીઓમાંથી સૌથી વધારે ભણેલી દીકરી કોણ છે, એનું આખું આપણે સર્વે કરી અને એ દીકરીના નામની આ શેરીમાં તકતી લગાવી અને એ શેરીમાં પછી આખું જનજાગૃતિનું કાર્યક્રમો કર્યા કે એડ્રેસમાં જ એનું નામ આવી જાય.
વાહ,
દાખલા તરીકે શિવાની માર્ગ છે, શિવાની નામની એક દીકરી હતી, એ શેરીમાં સૌથી વધારે ભણેલી હતી, તો આખું શિવાની માર્ગ તરીકે એનું નામ આવી જાય.
જી,
પછી એમાં કેટલો ભંડોળ વપરાણો છે, એમાં ખર્ચ કેટલો થયો છે, તો ખર્ચનો ઉલ્લેખ આવી જાય અને કયા વર્ષનો છે અને કઈ યોજનામાંથી છે, સ્વભંડોળ છે કે નાણાં પંચ છે કે અન્ય યોજના છે, તો એનું આખું ઉલ્લેખ આવે છે ને એ તકતી શેરીમાં લાગે છે ને પછી એ શેરીઓમાં એનું એડ્રેસ તરીકે વર્ણન થાય છે, જેના થકી બીજા વાલીઓ ઘણા બધા જાગૃત થયા, દીકરીઓને પણ સારું લાગવા લાગ્યું અને એના આખો ગુજરાત લેવલના બધા મીડિયા તેમજ અન્ય સંસ્થાઓ ગામની મુલાકાત લેવા આવ્યા હતા.
બરાબર બરાબર બરાબર. પણ બેન, કેટલી શેરીઓ, કેટલા રસ્તાઓને દીકરીના નામ મળ્યા હશે કુકમામાં?
અમે આ આખું અમલીકરણ 2019-20માં કરી નાખ્યું ને 21 સુધી અમણે 22 થી 24 લગભગ એટલા નામો અમે નામકરણ કરી નાખેલા છે અને એનું આખું રજિસ્ટર વસાવેલું છે. એ દીકરીનો આપણે ફોટો રાખીએ છીએ, એમનું આખું નામ રાખીએ છીએ, પૂરી વિગત રજિસ્ટરમાં પણ એની આવી જાય છે.
બહુ સરસ. અને હજી પણ આ પરંપરા ચાલુ છે કુકમામાં?
માફ કરજો સાહેબ, આ પરંપરા અત્યારે નવા જે સરપંચ આવ્યા છે એમણે નથી કરી ચાલુ. અને મેં એમના માટે ધ્યાન પર દોરેલું કે આ સારું કામ છે, પણ એ અત્યારે ઠપ થઈ ગયું છે, એનું મને દુઃખ પણ છે.
ઓકે. પણ તમે પહેલી વાર પહેલી શેરીનું નામ જ્યારે રાખ્યું ત્યારે કેવો માહોલ હતો લોકોનો, ગામના લોકોનો કેવો રિસ્પોન્સ હતો?
સાહેબ, એના માટે તો હું ખુશી વ્યક્ત નથી કરી શકતી, કારણ કે અમુક જે પરિવારો છે ને એ મને વ્યક્તિગત મળવા આવેલા રૂબરૂ, અને આખું ત્યાં ગ્રામસભામાં તો બહુમતીથી જ પસાર થયો અને વધાવી જ લીધું હતું કે આ સારું કાર્ય છે અને તમે અમલીકરણ એનું અત્યારે જ ભલે કરી નાખો.
જી
અને ગામમાંથી, અન્ય ગામમાંથી અને જે દીકરીઓના નામ પડ્યા છે શેરીમાં એના વાલી તો સન્માન માટે મને બોલાવતા હતા કે આપને આવું આ સૌ પ્રથમ થયું છે, કચ્છ નહીં, ગુજરાત નહીં, કદાચ લગભગ ભારતમાં પણ મારા ધ્યાનમાં નથી આવું કામ થયું હશે અને આપણા ગામમાં થયું અને અમારી દીકરીઓને આવું પ્રોત્સાહન મળ્યું ને બીજા વાલીઓને પણ એના માટે જાણવા આનંદ થયો કે અમારી દીકરીનું પણ ભવિષ્યમાં નામ આવે.
જી,
એના માટે ઘણી બધી શુભેચ્છાઓ મીડિયા દ્વારા, ગામ દ્વારા, અન્ય ગામો દ્વારા મળેલું અને મને પણ આનંદ થયો. અને એનો એક રીઝન એ પણ હતો કે હું જ્યારે નાની હતી ને ત્યારે મને અભ્યાસ મારો ઈચ્છા મુજબ કરવા નહોતો મળેલો. મેં 7 ધોરણ સુધી જ અભ્યાસ કરેલો છે અને જે તે સમયે સામાજિક ઢાંચા ને આર્થિક વ્યવસ્થાને લીધે મારું અભ્યાસ રહી ગયું હતું.
બરાબર.
અને બીજું એક ગામથી બીજે ગામ ભણવા જવાનું, એના લીધે પણ હું ભણી નહોતી શકી. ત્યારે જ મેં નક્કી કર્યું હતું કદાચ મને મોકો મળે તો બીજી દીકરીઓને આ અગવડ ના ભોગવવી પડે, એ પણ મારા મનમાં હતું જ.
વાહ
હર હંમેશ એના માટે એને અવસર મળે તો એવા અવસર આપણે ઊભા કર્યા.
ક્યાં વાત. અને તમે પછી દીકરીઓને સ્વરક્ષણ માટેની તાલીમ પણ શરૂ કરી, એના વિશે પણ વાત કરો.
જી સાહેબ, જ્યારે અમે એક સર્વે કરેલું હતું મહિલા આપણે કેએમવીએસ કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા, અને એમાં આખું ગામનું અમે સર્વે કરેલું કે કયા વિસ્તારમાં વિસ્તાર વાઇઝ મિટિંગો બોલાવી બહેનોની, અને એ બહેનોને ગામમાં કઈ કઈ જગ્યાએ બીક લાગે છે જવા માટે, એવી તળાવ છે કે સાર્વજનિક ચોક છે કે સાર્વજનિક રસ્તાઓ છે કે બસ સ્ટોપ છે કે અમુક એવા એરિયા છે, એ અમે એમાં હાઇલાઇટ આખું મેપ બનાવ્યો હતો, નકશો બનાવેલો, અને એ નકશામાં અમે બધી જગ્યાઓને દર્શાવી હતી.
જી. બરાબર.
બસ સ્ટેશન, પછી સ્કૂલ છે, પછી આરોગ્ય કેન્દ્ર છે, આંગણવાડી, એટલા જે મોટા મોટા સ્થાનો છે ને એને હાઇલાઇટ કરી અને આખો નકશો બનાવ્યો. પછી દરેક વિસ્તારમાં બહેનોને બોલાવી અને કીધું કે તમને આપણા ગામમાં કઈ જગ્યાએ જવામાં ડર લાગે છે, તો રેડ ચાંદલા આપણે સ્ટીકર રાખ્યા હતા, આપણે ચાંદલો જ રાખેલો, તો જ્યાં બીક લાગે ને ત્યાં તમને રેડ ચાંદલો લગાવવાનો.
વાહ.
એવી રીતના અમે આખા ગામમાં અલગ અલગ એરિયામાં સર્વે કર્યું અને અમારી પાસે એક મેપ તૈયાર થયો, અને એ પછી મેપ અમે જનરલ આખું બોડીમાં વાંચ્યું અને જોયું તો ગામની પરિસ્થિતિ બહુ ગંભીર હતી.
જી.
તો અમુક જગ્યાઓ હતી બહેનોએ રેડ ચાંદલા લગાવ્યા પછી એ બહેનોને પૂછ્યું કે તમે આ જગ્યાએ જવા માટે ડર શેનો લાગે છે, શેના માટે બીક લાગે છે? તો એ તો સમસ્યા એને જ ખબર હોય.
બરાબર.
પછી બહેનોએ કીધું કે એક જગ્યાએ અમે રાતના મોડી રાતના જઈએ કામકાજ માટે તો અંધારાના લીધે ડર લાગે છે. એક એવી જગ્યા હતી જ્યાં દારૂ પીને છોકરાઓ બેઠા હોય, તો એ જગ્યાએથી અમને નીકળવામાં ડર લાગે. બીજી એક છોકરીઓ સ્ટુડન્ટ હતી કે અમે બસમાંથી જ્યારે ઉતરીએ છીએ ત્યાં પણ અવાવરું છોકરાઓ બેઠા હોય છે, એના લીધે અમને ડર લાગે છે.
બરાબર.
સ્કૂલમાં અમારે 12 ધોરણ સુધી અભ્યાસ છે, સ્કૂલમાંથી છૂટીએ છીએ ત્યારે ડર લાગે છે. તળાવે કપડાં ધોવા જઈએ છીએ ત્યારે ત્યાં ઝાડી બહુ છે, તો એ ઝાડીના લીધે કોઈ માણસો બેઠા હોય છે એનો ડર લાગે છે. આ બધું જોયા પછી એના ઉપર શું કામ કરે પંચાયત, એ અમે નક્કી કર્યું.
બરાબર.
ઝાડી સફાઈ કરવાની, અંધારાના લીધે લાઇટ લગાડવાની. જ્યાં દીકરીઓને ડર લાગતો હતો ત્યાં પોલીસને અમે પત્ર વ્યવહાર કરેલો કે આ સમયે દીકરીઓ છૂટે છે ત્યારે તમારે સ્કૂલના ગેટ ઉપર હાજર રહેવાનું. પોલીસે પણ સપોર્ટ આપ્યો અને હાજર રહેતી હતી.
જી. બરાબર.
અને પછી આટલું કર્યા પછી દીકરી જ્યારે ઘરથી બહાર જાય છે સર્વિસ કરવા કે ભણવા માટે, તો એની સલામતી કોણ કરશે? તો એનો આપણને વિચાર આવ્યો ને એ દીકરીઓ માટે સ્પેશિયલ કરાટે ક્લાસ ચાલુ કરાવ્યો હતો અમે. અને એમાં પણ એક જોગવાઈ રાખેલી હતી, જે વિડો બેન છે, વિધવા બેન, એમની દીકરી પાસે કશું જ ફી નહીં લેવાની અને જે બીપીએલ યાદીમાં જેમના નામ છે એમની પાસેથી ફી નહીં લેવાની અને બાકી જે અન્ય દીકરીઓ છે એમની પાસે અડધી જ ફીસ લેવાની.
વાહ
અને જે કરાટે માસ્ટર બે શિક્ષકો હતા એમને અમે અમારી પંચાયતનું કોમ્યુનિટી હોલ આપેલું અને એમાં દરેક દીકરીઓને એને શીખવાડવામાં આવ્યું અને એમાં શીખીને અમારી દીકરીઓ રાજ્ય લેવલે અને કેન્દ્ર લેવલે જઈ આવી છે.
વાહ, ક્યાં બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આ બધા કામોના કારણે કુકમા બહુ જાણીતું થઈ ગયું, ગુજરાતની આખા ભારતમાં જાણીતું થયું અને તમને કંઈક પંચાયતને તમારું સન્માન પણ થયું હતું, એના વિશે વાત કરો.
જી સર, 2020માં મને બેસ્ટ પંચાયતનો એવોર્ડ પણ મળેલો. આપણે દીનદયાલ ઉપાધ્યાય પંચાયતી સશક્તિકરણ પુરસ્કાર એમનું પૂરું નામ છે.
જી જી જી.
એમાં 15 લાખ જેટલી ગામના વિકાસ માટે આપણને રોકડ દાન પણ મળેલું હતું અને તામ્રપત્ર પણ મળેલું હતું.
વાહ
અને એમાં અમારો ખાસ ગ્રામસભા અને મહિલાઓ સશક્તિકરણ થાય એ જ બે મુદ્દા ઉપર અમે આખું પ્રક્રિયાઓ જે કરી હતી એના માટે અમારી પંચાયત સિલેક્શન થઈ હતી. અને એના અગાઉ 2011માં પણ મને નેશનલ એવોર્ડ મળેલો છે.
વાહ વાહ વાહ. પણ તમે જે વાત કરી કે દીકરીનો ડ્રોપ આઉટ રેશિયો રહે છે, પછી તમે સર્વે પણ કર્યો, પછી તમે જે પગલા લીધા એનાથી શું ફરક પડ્યો? દીકરીઓનું શિક્ષણનું પ્રમાણ વધ્યું, શું થયું આમ?
જી, એના માટે એક આ પણ એનામાં પરિણામ મળ્યા. એક તો દીકરીઓ જાગૃત થઈ, વાલીઓ જાગૃત થઈ અને બીજું ડ્રોપ આઉટ માટે ખાસ અમે એક એરિયા છે જે ગામથી 2 થી 2.5 કિલોમીટર દૂર છે, અવધનગર કરીને એનું નામ છે.
જી
ત્યાંના અમે વાલીઓને મળ્યા. ત્યાં આખી વંચિત વિસ્તારની વસ્તી છે, શિડ્યુલ કાસ્ટમાંથી આવે છે અને ગામથી થોડુંક દૂર છે.
જી.
તો ત્યાંની દીકરીઓ ઘણી બધી ડ્રોપ આઉટ થતી હતી. તો પછી ત્યાં અમે એમના ઘરે ગયા, એ એરિયામાં મુલાકાત કરી, તો ત્યાં જાણવા મળેલું કે એ જગ્યા ઉપર એસટી રૂટનો નથી વ્યવસ્થા કે ટાઈમ ઉપર આવીને લઈ શકે.
ઓકે.
તો વાલીઓને પૂછ્યું કે આપણે શું કરીએ જેથી કરીને તમારી દીકરીઓ સ્કૂલમાં પાછી ભણતી થાય. તો ત્યાં વાલીઓની એવી માંગ હતી કે અમને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપો.
બરાબર બરાબર.
પછી એમાં 12 જેટલી દીકરીઓ હતી અને પછી છોકરાઓ પણ 2-3 હતા. પછી આપણે કીધું કે ભલે સારું, આપણે આખી પંચાયત બોડીને આ વાત કરી અને અવધનગરથી કરીને કુકમા સ્કૂલ સુધી ટ્રાન્સપોર્ટેશનની પૂરી વ્યવસ્થા પંચાયતે ઉઠાવી અને બધી દીકરીઓ ત્યાંથી ભણવા આવતી થઈ.
ક્યાં બાત,
અને એમાં પણ એક અમે એક રાખ્યું કે બધું પંચાયત ન કરે, કારણ કે ફ્રી વસ્તુની પછી કિંમત નથી હોતી. તો 65% છે એ પંચાયત એનું ભાડું આપતી હતી અને 35% જે છે એ લોકોના વાલીઓ આપતા હતા. એવી રીતના આખી વ્યવસ્થા કરી અને દીકરીઓ પાછી ભણતી થઈ.
બહુ સરસ. બરાબર. આ સિવાય તમે બહેનો માટે કોઈ બીજી યોજનાઓ કરી હોય તો એની વાત કરો. જી.
જી સાહેબ, અમે એક તો ખાસ આપણે દીકરીઓની વાત કરીએ ત્યારે પ્રાથમિક શાળા છે, અમારી ગ્રુપ પ્રાથમિક શાળા છે ને લોકલ ગામમાં પણ 700 જેટલા સ્ટુડન્ટો છે સરકારી પ્રાથમિક શાળામાં.
બરાબર.
અન્ય જે પ્રાઇવેટ છે એમાં અલગ છે. તો એના જે એમ વારે ઘડી વિઝિટ લેતા હતા તો ત્યારે એક તો શિક્ષકોની ઘટ હતી ત્યાં. એક શિક્ષક વય નિવૃત્તિ થયા હતા, એક શિક્ષકનું એક્સિડન્ટ થયેલું એ રજામાં હતા અને બીજા શિક્ષક હતા નહીં. તો અમે ત્યાં એસએમસી સાથે મિટિંગ કરી અને એનું ભણતર કેવી રીતે ટકી રહે, એમને સારું જ્ઞાન કેવી રીતે મળે, તો એના માટે એસએમસી આખી વ્યવસ્થા કરી અને એક સ્ટુડન્ટ અમે આપેલો હતો અને એનો જે ખર્ચ છે એ એસએમસી ના સભ્યો ઉપાડેલો હતો.
વાહ.
અને ત્યારબાદ જે સરકારી સ્કૂલો છે એમાં કોમ્પ્યુટરનું જ્ઞાન નથી મળતું. બધી પ્રાઇવેટ સ્કૂલો તો બધું એડવર્ટાઈઝ કરીને આપે છે, જ્યારે સરકારી સ્કૂલને કોમ્પ્યુટરનું જ્ઞાન નથી હોતું અને કોમ્પ્યુટર પણ નથી હોતા, હોય છે એ વહીવટી પ્રક્રિયા માટે જ હોય છે, જ્ઞાન માટે નથી.
જી.
એવા સમયે અમારે એક કંપની આવે છે બીકેટી કંપની કરીને, એને આખી વાત કરી અને આખું સેટઅપ અમને ઊભું કરી દીધું. 13 જેટલા કમ્પ્યુટર સ્કૂલને આપેલા અને એ કમ્પ્યુટર આપેલા પછી એના ટીચર પણ જોઈએ.
વાહ વાહ વાહ.
હવે સરકાર તો ટીચર આપતી નથી, તો એના ટીચર માટે આખી પંચાયતે વ્યવસ્થા કરી અને એન્જિનિયરિંગ કરેલી છોકરીને ત્યાં પગાર ઉપર રાખી અને દરેક જે નાના વર્ગમાંથી ગરીબ સમાજમાંથી જે દીકરા દીકરીઓ ભણવા આવે છે સરકારી સ્કૂલમાં, એને કમ્પ્યુટરમાં જ્ઞાન મળતું થયું અને એનો જે પગાર છે એ પણ પંચાયત આપતી હતી.
જી. ક્યાં બાત હે, વાહ, બહુ સરસ બેન, તમે સરસ એટલે કુકમાને આદર્શ ગામ તરીકે તમે પ્રસ્થાપિત આખા ગુજરાતની પણ ભારતમાં કરી દીધું. ને આ જે આઈડિયા હતો કે જે તે શેરી કે રસ્તો બને એની સાથે દીકરીનું નામ જોડવાનું અને એ દીકરી સૌથી વધારે ભણેલી હોય એ દીકરીનું સન્માન થાય. અને પછી ઘણા બધા ગામડાઓમાં આ આખો મુવમેન્ટ ચાલી, ઘણા બધા ગામડાઓમાં ઘરના નામ દીકરીની નેમ પ્લેટ ઘર ઉપર લાગી છે અને આવા કેટલાય ગામોમાં આ રીતે દીકરીનું સન્માન થઈ રહ્યું છે. તમે બહુ સરસ તમારા કાર્યકાળમાં સરસ આવા નિર્ણયો લઈ અને દીકરીઓ માટે, દીકરીઓ વધારે ભણે, દીકરીઓનું સન્માન થાય અને પ્રોત્સાહન મળે એ માટે કામ કર્યું. બેન, તમે અમારી સાથે જોડાયા અને આ
હજી સાહેબ બે મુદ્દા છે. આપણે ખાસ કરીને જ્યારે બહેનો છે જ્યારે વિધવા થાય છે, તો એવા આખા ગામની ખાલી એક વિડો બેનની અમે ગ્રામ સભા ભરેલી, ઓનલી ફોર વિધવા, બીજી કોઈ જ નહીં.
જી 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 જી, વાહ વાહ,
એનું પ્રેસ કટિંગ પણ છે. તો એમાં અમારી 70 જેટલી બહેનો જોડાણા હતા અને એમાંથી ઘણા બધા એવા બહેનોના જે ફોર્મ નહોતા ભરાણા એના તાત્કાલિક સ્થળ ઉપર ફોર્મ ભરવામાં આવ્યા.
જી,
અને અમારા જે વહીવટી પ્રક્રિયા છે, વિધવા શબ્દ કે ગંગા સ્વરૂપ વપરાય છે, તો હું હતી ત્યારે પંચાયતમાં એક પણ વખત આ શબ્દનો ઉપયોગ નહીં કરવાનો, એને એકલ શક્તિ નામ આપેલું હતું. અમે એકલ શક્તિ નારી એમ કરીને નામ આપેલું ને અમારી વહીવટી પ્રક્રિયામાં અમે આ જ નામનો ઉલ્લેખ કરતા હતા.
ક્યા બાત, વાહ,
અને દરેક વિધવા બેનને સહાય કેમ મળે એના અમે પ્રયત્નો કર્યા. અને બીજું, વિધવા બહેનોને સરકાર દર મહિને 1200 1250 રૂપિયા આપે છે, પણ જે ખરેખર છૂટાછેડા લીધા છે, જેમણે લીધા છે અથવા તો એમના પતિએ આપ્યા છે અને એમના પણ સંતાનો છે અને ખરેખર વિધવા જેવું જ જીવન જીવે છે અને એને કોઈ પણ સરકાર આર્થિક સહાય નથી આપતી.
પેન્શન, બરાબર
તો એવા બહેનોનો અમે સાહેબ આખું સર્વે કરેલો ગામમાં અને એમાંથી અમને 19 જેટલા એવો બહેનો મળ્યા જે છૂટાછેડા લીધેલા છે અને મોટી ઉંમરના છે, અમુક જે લગ્ન જ નથી કર્યા ને એમ જ રહે છે.
બરાબર,
અને એમાંથી એવી કેટલી બહેનો છે જે આર્થિક પગભર નથી, એમની પાસે કોઈ રોજગારી નથી, તો અને એમની પાસે એને આપણે પંચાયત કેવી રીતે મદદ કરી શકે? તો એનું આખું 19 બહેનોમાંથી 10 બહેનો એવા નીકળ્યા કે જેમની પાસે કશું જ સાધન સામગ્રી નહોતી, એ કમાઈ શકે એવી પણ એની પરિસ્થિતિ નહોતી અને બીજું કોઈ સરકારી પણ સહાય એ ગ્રાન્ટ એરિયામાં નથી આવતી. સરકાર હજી આના માટે કોઈ યોજના નથી બનાવી. તો પંચાયત આખી લગભગ કલમ પંચાયત ધારાની કલમ 100માં મારા ખ્યાલથી એનો આખો નિયમ અમે બનાવી અને આખું વહીવટી પ્રક્રિયા કરી, તાલુકામાંથી મંજૂરી મેળવી અને એવી 10 જેટલી બહેનોને અમે નારી ઉત્થાન યોજના નામ આપી અને દર મહિને હજાર હજાર રૂપિયા આપતા હતા.
જી, ક્યા બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ. ના બેન, તમે જે એટલે પહેલ કરી ગણાય અને તમારા આ સફળતા પછી કેટલાય ગામોને એમાંથી પ્રેરણા પણ મળી અને બહુ સરસ કામ થયું.
જી
તમે અમારી સાથે જોડાયા બેન અને સરસ મજાની દીકરીના સન્માનની જે વાત કરી એ બહુ આનંદનો વિષય છે. તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Kankuben, આભાર.
જી જી. અને સાહેબ, એક બાલિકા પંચાયત વિશે જાણો છો તમે?
હા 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 હા, બોલો બોલો બોલો.
જી સાહેબ, એ અમે 2021માં કરેલું, 11 2021 ઓગસ્ટ મહિનામાં.
જી,
અને ત્યારે આપણે આખા ગુજરાતમાંથી 4 પંચાયતોમાંથી થઈ હતી, કુકમા, કુનરિયા, નાના અંગિયા અને મસ્કા.
બરાબર.
એમાંથી આખી જે પદ્ધતિ વાઇઝ ચૂંટણી થઈ અને એમાં સૌ પ્રથમ કુકમાની પદ્ધતિ વાઇઝ થઈ હતી. એમાં દરેક વોર્ડમાં દીકરીઓ ઊભા રહ્યા, સરપંચ પદે પણ ઊભા રહ્યા અને એની જે પણ પ્રક્રિયાઓ જે નોર્મલ ચૂંટણી થતી હોય એની આખી એનો અહેવાલ બહાર પાડવાનું, એમના ઉમેદવારો નોંધવાના, ઉમેદવારોની પાછી ખેંચવાની, પછી ફાઇનલ ઉમેદવારોની કેવી રીતે પ્રચાર પ્રસાર કરવાનો, એ બધું જે લીગલી પ્રક્રિયા થતી હોય એ બધું કરી અને પછી ઇલેક્શન કર્યું અને ઇલેક્શનમાંથી બધા સરપંચ અને સભ્યો ચૂંટાણા.
વાહ.
અને એ બાલિકા પંચાયત પણ સરસ કામગીરી કરે છે અમારી.
વાહ.
અને એમાં જે કેન્દ્ર સરકારના જે સ્મૃતિ ઈરાની ત્યારે જ્યારે મહિલા અને બાળ વિકાસના મંત્રી હતા ત્યારે પણ અમારી સરપંચોનું સન્માન કરેલું હતું.
જી જી. આ મને લાગે એ પછી જ આખા ગુજરાતમાં ટ્રેન્ડ શરૂ થયો બાલિકા પંચાયતનો.
જી જી સર, જી સર.
બહુ બહુ સરસ, તમે અમારી સાથે જોડાયા બેન, બહુ સરસ વાતો થઈ અને આ આદર્શ ગામ ખાસ કરીને દીકરીના સન્માનની વાત. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you બેન.
ધન્યવાદ સર.